નમસ્કાર મિત્રો, મારી રૂટીન ઓપીડી પ્રેક્ટિસમાં મારી સાથે એક ઘટના બની છે એ હું તમારી સાથે શેર કરવા માંગુ છું. મારા અહીંયા એક બા આવતા હતા જેમને બેક પેઇનની તકલીફ હતી અને કમરમાંથી નસ દબાતી હતી, પગમાં દુખાવો આવતો હતો. ફિઝિયોથેરાપી લેવા આવતા હતા, ઇરેગ્યુલર આવતા હતા, પણ એ જ્યારે પણ દુખાવો થાય ત્યારે પેઇન કિલર લઈ લેતા હતા. મેં એમને ઘણી વખત ના પાડી કે તમે આમ ચણા મમરાની જેમ પેઇન કિલર્સ નહીં ખાઓ, એ તમને નુકસાન કરશે. આજે એમની કન્ડિશન એ છે કે એમની 30% કિડની ફેલ થઈ ગઈ છે, તો કમરનું દુઃખ ભૂલાઈ ગયું છે અને એક બા નવા ધંધે લાગી ગયા છે. આથી મારી તમને સૌને એક રિક્વેસ્ટ છે કે તમે ચણા મમરાની જેમ ગમે તેમ પેઇન કિલર્સ નહીં ખાઓ, એને તમારી રોજિંદી આદત નહીં બનાવો. જ્યાં સુધી જરૂર ન હો ત્યાં સુધી ઓલ્ટરનેટ ટેકનિક્સ, બીજી બધી બહુ ટેકનિક્સ માર્કેટમાં અવેલેબલ છે જેની કોઈ આડઅસર નથી, એનો ઉપયોગ કરો. પણ કોઈ પણ નાનામાં નાની તકલીફ માટે તમે પેઇન કિલર્સ ખાવાનું બંધ કરી દો. એક સર્વે પ્રમાણે ઇન્ડિયાના 52% લોકો અત્યારે કોઈની કોઈ તકલીફ માટે કોઈની કોઈ દવાઓ લઈ રહ્યા છે અને WHO report પ્રમાણે આ રેશિયો 65% આવતા 5 વર્ષમાં થઈ જશે. તો મિત્રો, પ્લીઝ આ માટે થોડાક સતર્ક રહો, સાવધાન રહો અને દવાઓથી દૂર રહો.